નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ઉપલા ફડિયા યુવક મંડળ દ્વારા બીજા વર્ષે મેલડી માતાનો હવન તથા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરમાં આવેલ ઉપલા ફડિયા ખાતે મેલડી માતાનો હવન તથા મહાપ્રસાદીનું આયોજન કરાયું. ઉપલા ફડિયા યુવક મંડળ દ્વારા બીજા વર્ષે પણ મેલડી માતાનું હવન અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બપોરે હવન અને સાંજે નારિયેળ હોમવામાં આવ્યું હતું અને સાથે સાંજના સાત કલાકે મેલડી માતાની આરતી કરવામાં આવી હતી અને મહાપ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું, જેમાં બે હજાર માઈ ભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો અને હવન અને મહાપ્રસાદીમાં તથા સ્થાનિક આજુબાજુ લોકોએ ખૂબ જ સારો સહકાર આપવામાં આવ્યો, જેથી આ મેલડી માતાનું હવન અને મહાપ્રસાદીનું સુંદર આયોજન થયું હતું. આ તમામ સ્વયંસેવકો દ્વારા ખૂબ જ સુંદર સેવા આપવામાં આવી હતી.
પથ્થરગેટ ઉપલા ફળિયા યુવક મંડળમાં આપણે આ મેલડી માતાનો હવન સાંજે ચાર વાગે કરેલો છે અને સાંજે સાડા સાત વાગે આરતી કરીને, આરતી કર્યા પછી આપણે મહાપ્રસાદી ચાલુ કરવામાં આવી છે. છેલ્લા બે વર્ષથી આપણે કરી રહ્યા છે અને આગળ બી આવી રીતે કરીએ એવી શુભકામના. અમે બે હજારથી લોકોને, મહાવીર ભક્તોને આમંત્રિત કરેલા છે.